કરશો નહીં. હા હા, બધી જવાબદારી મારી. અને તારી પછી બ્લોક લાવવા છે એમ? અરે ઠેઠ વાગડ આવતી તમારા બ્લોક આવી જાય. હે, ગ્રાન્ટ પાસ નહીં થાય એમ? ગ્રાન્ટ પાસ કરાવવાની જવાબદારી આ સરપંચની રહે, તમને કહું હું. અને સરપંચ પહેલા શું હતો? હું બંકો આ તો ને છૂટો ગમે એવા ભમાયા વગર રહેતો નહીં, તમને ખબર છે.
હાલ તો પાયાવાળાને જ ભમાયા છે.
અને તારી પર
એડવર્ટી કરશો તો ફોન હેઠો મેલો, જવાબ આલો, અમે પૂછાય એનો.
હા હા, તમે તારે આવી જાય. હે,
ફોન ચાલુ છે, વાત કરવા દો.
કાલથી જ કોમ ચાલુ કરી દઉં. ગ્રાન્ટ પાસ થાય કે ના થાય હું મારા પૈસે કરાવી દઉં ભાઈ. અને તારી પછી શું કરો, ચિંતા કરો યાર. એ સારું હટો. એવું એમ કલાકમાં ભેળા થવા આવો એમ? આ વાંધો નહીં, આવો તમે તાર.
અમારે વાત કરવી છે.
વધી ગયું નહીં મેં તેનો વધી.
હે? રાડ વધી ગઈ છે તમારા નામની.
मफूजी, बचपन से मेरा शौक है, मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश था।
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
મારા હાટુનો ફોન આવ્યો તો.
અરે મોહન જો તમારો આઢું લ્યા.
ઓ તારી હરી જબ્બર બોલતા આવડે લ્યા.
અલ્યા સમકાઈ નાખો.
નાનું છોકરું નહીં તમે કોઈ.
અરે નાનું છોકરું નહીં પણ અસુબાના ચીડ્યા એમ બોલો તો માણસ સમકે કે ના સમકે?
એટલે ફોન હારા માટે આવ્યો હતો. હં, પેલી બહેનું કરવાનું છે?
ચમા તો કો વરાળ કરવાનો છે.
એ તો હડક તાણી.
હવે ભૂમતા કાકા મારા જોડે છે ને જો જવાનો ટાઈમ નહીં, તમે તાર ફોન ઉપર વરાળ કરી નાખજો.
એમ તો આ બંકાને ટાઈમ નહીં, તમને કહું હું. અલ્યા બે હલાઈ છે ની તારનો તો ખરેખર હું પસ્તાઈ ગયો છું, પસ્તાઈ. ઉએ એનો મને ફોન કર કર કરે છે, વાત કરો છો તે જો જાવું જ ને કે કોઈ નહીં.
એ ઓય લ્યા, ઓય આવો.
તાણી યાર માનવું નહીં કોઈ.
અત્યારે હું રાવણામાં જ હેડ્યો તો ભાઈ
નહીં જાવું રાવડામાં. શું કરવાનું કોહાડો કે ના પાડું પછી હું?
આજ જવાનું છે.
મોમાના ઘેર ગયો તો મોમાએ કીધું કંઈક તો લેવું પડશે ભોણા.
अच्छा।
મેં મમ્મીના ભાગની જમીન લઈ લીધી.
हे भगवान, तेरी लीला अपरंपार है।
क्या रे भिकमंग्या?
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
Tecnologia.
कौन है ये लोग? कहां से आते हैं?
એક તો ઘરમાં થોડું તકડું તેલ હશે અને એ ઓમો રેડી દેવો તો પછી સેવામાં પાણી રેડી ખાઓ તમે.
વાત સાચી છે.
શું કેવું?
માપે હારું બધું.
હેડો ફમતાઈ.
હા
હેડો હવે.
લે મારે મોડું થાય છે, ટાઈમ નહીં.
લોકો કહે છે જો ઇજ્જત ના મળે ત્યાં નહીં જવાનું, તો શું આપણા ઘેર પણ નહીં જવાનું?
કેટલા જો લે?
આય રોલ્યા, શું હતું કે હેડ?
અરે ફૂમતે તમારી વાત નહીં કરતો. તમે વાઘુજી ઠેકડા જોયો અહીંથી જતે?
ના.
બચી ગયો, આથો આયેલો જતો રહ્યો.
ઈ છોકરાને કેમ બીવડાવે છે?
અરે છોકરાને બીવરાવતો નહીં, એ ઠેકડો મારા છોકરાને મારી નાખી ગયો.
તાણી
સો હજાર પાંચસો ને એકાવન.
હા
બોલો કે લે, બોલો કે હું કરવા પાછા પડો છો લે?
હું બોલું હું બોલું હાલો તમને છે ને જુઓ તમે ખાલી સાત હજાર એકસો એકવીસ રૂપિયા તેત્રીસ વાળા.
વાહ વાહ.
बंदा ये विचारता होगा कि ये घर से क्या खाकर आया है।
નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો.
હરતા ફરતા ઉપડી જા હોય તે તેને રેજો.
આ તેતરા ટોળો જેવું તેવું નહીં, હરી ચેતીને રેજો.
પેલા તમારા તૂટી જાહી હાસવીને રાખજો.
બાસ્કુ તારા ઉપર આવે વિડિયો વતાઈ દેજે, તારા ભાઈઓને કહેજે લ્યા ચેતીને રેજો.
હવે એક મિનિટ ચાલુ રાખો. એ બાસ્કુ, અલ્યા તારા ભાઈને પેલા સમજાઈ જાય ઓકા મુઠાને. અલ્યા ખેતરમાં આવીને મને ધમકાઈ ગયો છે. એ તો એકલો હતો અને એની આબરૂ હાચવી હતી મેં, એટલે હું છે ને કોઈ બોલ્યો નહીં બરાબર. બાકી લડવું હોય ને તો આવી જાજો. હા
બસ.
એટલે મોત હોમે હોય ની તો માફીઓ ના માગવાની હોય. મોત આવે તો ભલે આવે, મરી.
વાતો વાપરશો નહીં. અરે ઓછા નહીં, તારો બા કોઈ દાડો ના પાડી નહીં, તું શેનો ના પાડી? હેટ ઉતર.
પણ આ બાઈક મારા કાકા મારા બદલે જ રાખ્યું હોય.
હવે તારા માટે શું રાખી?
એ બાબુજી સમજો કે યાર, હમણાં મારી પથારી ફેરવી નાખશે આર્યો.
પથારી છે ના ફેવરી, આડા પાડી કૂટો બરોબર ના અને કરે બાતલ જાય, ઓછા નહીં આર્યા.
અરે તોફાન કરશે, ઘરમાં બધી વસ્તુ બહાર નાખી દે.
તોફાન કરે નહીં તો હોદે હું આવું છું. તું ઠેંગણા તું વરાશ. હા બાપુજી બે જોડો શું વિચાર કરો તમે?
વાળો હેડ.
એ
કશું નહીં, હું તો વાતો વાપરું છું.
વાઘુજી સમજો કે યાર, તમે સમજતા નહીં લગી રે, આ રોવા મળશે હમણે.
ઈયન સમજાવું એક દાડો છે ને વાઘુજીના ઘાટમાં આવો, તમને સમજાવું મૂલ્ય. હા, શું કેવું હરી?
વાઘુજી, એ વાઘુજી મોનો કે લ્યા, વાઘુજી મોનો કે વાઘુજી, એક દમનું કઉ છું ખબર નહીં પડતી લ્યા.
તરત આવો એ હરીભાઈ, તમે શું છોકરા વાદે આમ કરો છો?
આટલા દાડા શરમ વેઠી છે ને ઈ બહુ છે, હવે પછી હું તમારી શરમ વેઠવાનું નહીં લ્યા.
એનું કોઈ કારણ હશે?
ઓવે, અરે કારણ તો બહુ મોટું છે બાપુજી.
સંભળાવશો?
આ વાઘુજી હાવખે શરમ વગર ના છે યાર.
હા હા, જે રીતના એ તો ખબર પાડો,
કોમણા આવો હવે.
આમાં નહીં ખબર પડે.
મેં મારું બાઈક તમને કેટલી ધંધો આલ્યું કેજો મન, કોઈ દાડો ના પાડી છે બાપુજી?
હા લ્યો ઘણી.
હા
આ વાઘુજી આખા વામું કોઈ બાઈક નહીં હાલતું, હું એકલો આલું છું.
હા
તો એને વાઘુજી શું કરે ખબર છે?
હા.
મારું બાઈક લઈ જાય અને સો થી દોઢસો રૂપિયાનું પેટ્રોલ મારું બાળી ના આવે છે.
એ પોપટ જોડીને તારું પોજડું ગળાયું, પોજડું ગળાયું લ્યાવડિયા. એ પોપટ તારી બોલી મને કડવી કડવી લાગે, પોપટ તારી બોલી મને કડવી કડવી.
બસ બસ હવે ફૂમતાઈ બસ, ખમા કરો.
જો બાળકો, દરિયા વચ્ચે લેબુનું ઝાડ હોય તો તમે દરિયા વચ્ચેથી લેબુ શીરનું લાવો. બોલ.
સાહેબ, તો તો હું કાગડો બનીને દરિયા વચ્ચેથી લેબુ લેતા આવું.
કાગડો તને તારો બા બનાવશે.
તો દરિયા વચ્ચે લેબુનું ઝાડ તમારો બાવ આવશે.
ચમ આવ્યો પિતા જમ? હે
ખરેખર તું તો મરવા પડ્યું પણ બોલતે તો ના જ આવડ્યું હો તન. હે બોલતે તો ના જ આવડ્યું.
હે ચોથી આવડે ભાઈ, ચોથી આવડે. વખો વખો ને વખો.
અરે રે, ખરેખર આખા ગોમને આ મોણો ભમાવતો હતો અને અત્યારે ચાર છોકરી
બે બે માઈક આંગળી લખો તમે. શું આવે લે તમારું? હે, મારા આગળ શું આવે?
કશું ના આવે, કશું ના આવે.
તાણી હે ઠપકો આલજો એમ.
હું છે ને એને હવાર કહેયો હું. હા, અત્યારે તમે હુઈ જો.
તાણી આયો એ તો હોઈ જાવ.
વાપર્યો કોરો માલ હારો હતો.
હે, કોરો માલ ચારો તો ચારો બધો, હા બધો આડો પડ્યો છે. લાવજો પેટી. એ પેટી પડી છે.
શું કરવી પેટી?
આડો પડ્યો છે, સંગે મેલું.
એટલે મૂર્ખા આડો નહીં ઘઉં છે તો એક થેલી પીધી એમાં ભોજ ભૂલી ગયો, પેલા ભરતજીના ઘઉં હળગાય.
એ મુરખ જવું છે પેલા.
હટ તેરે નામ કા કુત્તા પાલો. મન ગતિ જાતો તો હું તમારે ઘેર ઓટો, તમને ઓયકણ જોઈને મારો પ્લાન પડ્યો ખોટો. એ કાળજા કકડી ઉઠ્યા માશે તમને જોઈ ઘેર, મારન અભા બેન વચ્ચે હવે થાય વેર.
હા કાકા, આપડે ચો જવાનું તું?
તારામાં તાકાત હોય ને તો થાપ છોડીને બતાય હેડ.
વધારજો વધારજો કાંઈ.
થાપ જ ખાવી છે એમ ને?
ઓય છોડી દીધી એમ ને,
સોડી નહીં મેલી, ના મેલી મેલી.
છોડી દીધી ને, કશો વાંધો નહીં.
હા સડાવો બોયો સડાવો, જેટલી સડાવી એટલી.
હવે શા નહીં, તારામાં તાકાત હોય ને તો ખાલી બીજી વખત થાપ છોડીને બતાય તો આટલેથી તારા હાથ ના કાઢી નાખું ત્યાં જે હેડ.
ઓય આવ ફૂમતા કે ઓય આવ આવ.
આવો ફૂમતા કાકા, તમે તાર હું શું.